જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. શૂટિંગમાં આવ્યા હતા, લુગડો બુગડો લઈ બે રહ્યા હતા, પણ તમે જોઈ શકો છો વહરાજ ચાલુ છે અને આવા બધા બે રહ્યા છે ટોળાવાળી. અને જો મોચો લાયા છે જેનો ચકરો આ છે આપણો જીવનલાલ.
હું લાવ્યો નવો મોચો મારા માટે, ઊંઘવા માટે.
ગમે તે જો આ મોચો લઈને હંગાત જ ફરે છે, તો એ જુઓ. અને બે દાડાથી શૂટિંગ કરી નહીં, વહરાદ ચાલુ ને ચાલુ હોય છે. બતાવે બધા. અમે વિચારીએ છીએ કે સારું વહરાદ બંધ થાય ને શૂટિંગ ચાલુ કરીએ.
વરસાદ બંધ થાય તો શૂટિંગ કરશું. વિડીયો તો બનાવેલા છે પણ પેન્ડિંગમાં બનાવીએ છીએ.
હા, કારણ કે અમે સિઝન ચાલુ થઈ જાય વહરાજની, તો વહરાદ શૂટિંગ કરવા દેતો નહીં, એટલે વિડીયો પેન્ડિંગ કરીને રાખવા પડે છે.
હમ મિત્રો, તમે આ બ્લોગ જોવો તો તમારે કેટલો વરસાદ પડે છે એ કોમેન્ટ કરજો
હા, અને આપણે એક પછી એક નવા નવા વિડીયો આવશે કોમેડી અંગાત, જોવાનું ભૂલશો નહીં.
અને ફૂલ સપોર્ટ કરજો અમારી ચેનલને અને આગળ વધારજો.
હા, હમ અને ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ બનાવીએ છીએ ફૂલ કોમેડી હંગાત, જોવાનું ભૂલતા ના.
એમાં પણ સપોર્ટ કરજો.
હા, એમાં પણ સપોર્ટ કરજો. અને આ વહરાત બંધ થાય તો કોઈક વિચારીએ.
હમ
જો વહરાત ચાલુ છે આ બાજુ, વહરાત તો બંધ થવા લાગે, હેલી કરશે આજે.
આજે લાગતો નહીં વરસાદ બંધ થાય. હમ
અને બધા વિચાર્યું કે શાનો વહરાત બંધ થાય. અને અને એક બાજુ ધરાધર વહરાત ગાજી રહ્યો છે.
ગાજો તોડવાનો લે.
આ જો આ બાજુ ભોણી રમે છે અમારે.
હમ આ હપાનો પાણી સારે આ ઈવન ખાટલી લાવે સારી.
હમ આ ઈવાની ખાટલી છે, શેઠ વાઘરીથી લાવ્યો છે આર્યો.
જો, અને આ ડબુડી બનાવી
જો આ ડબોડી.
ખાટલા મૂંગવા.
વહરાત તો બંધ નહીં થવાનો, અને ચા મેં લઈ જઈશ તે ચા બા પી લઈએ, કારણ કે આવું ઠંડુ વાતાવરણ વહરાત ચાલુ હોય, ચા બા પીએ તો બહુ મજા આવી જાય. ચા જીવનલાલ લાવે છે આ બાજુ, તો એ જોવા જીવનલાલ ચા વેચે છે. અને આ બાજુ બધા બેહર્યા છે, ચા પીવું છે મનુજીને બધા. અને આ બાજુ ચા જઈએ, બસ બસ ચા પી લઈએ પેલા ફટાફટ. ચા લઈ લીધો છે જીવનલાલ લઈ, બીજા બધા પી રહ્યા છે.
કારેલાનું શાક ખાવું હોય તો ખા, નકર ના ખા.
અમારામાં વહરાત હાલ બંધ થઈ જાય ને અમે શૂટિંગ ચાલુ કરીએ, પણ વહરાત વધી ગયો છે. જો જરા ઢેર વહરાત કરે છે ફૂલ.
આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી, કારેલાનું શાક ખાવું હોય તો ખા.
જાના ના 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 તું ભી ક્યાં યાદ રખેગા. વહરાત જબરજસ્ત ચાલુ છે, બીજા બધા નાઈ ગયા છે ગાડીમાં, અને અમે જીવનલાલ બે જણા બાઇક છે તે બાઇક લઈને આવ્યા છીએ, બરાબર ના ભરાઈ રહ્યા છે.
હા, ફસાઈ ગયા છીએ બાવળિયા.
અને વહરાદ બંધ થતો નહીં, આ ઠેલા પલરે છે એને બીક છે. આમાં વહરાદ રહે એટલે ઘેર જવાનું છે. ધાર વહરાદ ચાલુ છે, તમે જુઓ. શૂટિંગ તો બંધ રાખ્યું છે, આમ કાલ કરવાનું છે શૂટિંગ. આ બાદ છે આપણે એમબી ભાઈ, એ જોઈ શકો છો ખાઈ પીને આવી ગયા છે. નહીં ખાધું હજુ? આ વહરાદ બંધ થાય એટલે ને કરી.